હેલો ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ખાતર પાવાનું છે ને સલ્ફર પાવાનું છે, તો તમને બતાવું. તો આપણે એક ગણ નાખી દીધી છે ખાતરની. તો હવે આપણે ખાતર નાખી દીધું છે અને બે પીપળામાં નાખ્યું, એકમાં એક થેલી ને એકમાં બે થેલી, કારણ કે એક પીપળામાં હમાય નહીં એટલા માટે. અને આ છે આપણે સલ્ફર, એરંડામાં પાવાનું છે. એનો ફાયદો એ છે કે લૂંગ મોટી થાય અને વજનવાળી થાય અને જલ્દીથી એરંડા પાકી જાય છે, એટલે આનો એ ફાયદો છે. તો આપણે એક એકડમાં 1 લીટર પાવાનું હોય છે આનું માપ, અને આપણે આને ખાતર સાથે પાવાનું, એટલે ખાતરથી આપણે ફૂટ થાય અને લુંગ આનાથી મોટી થાય. તો આપણે બેમાં નાખી દેવી. તો આને ખાતર સાથે જ પાવું પડે છે, એટલે આનો ગણ સારો પડે છે.
ત્રણ સેટ.
તો બેમાં આપણે અડધું અડધું નાખી દીધું, નાખ્યું છે. તો આપણે આ ખાતર ઓગાળી નાખી કમ્પ્લીટ. આ લેબુ લાગશે. તો આપણે ખાતર ઓગાળવાનું ચાલુ છે. અને તમારે જો ટપક હોય તો આ ડબલું લાવવાનું, 5 લીટરમાં આવે છે ને લીટરમાં પણ આવે છે. અને તમારે છૂટું પાતા હોય તો આપણે 15 લીટરનું પણ સલ્ફર આવે છે, 15 લીટરમાં. તો પાવાનું હોય તમારે તો છૂટું પાણી હોય ને એમાં પાવું હોય તો એ લાવવાનું, એ પણ સારો જ ગણ આપે છે. અને આ આપણે ટપકમાં પાવું હોય તો આને પણ પવાય. અને ઓલું આપણે 15 લીટરમાં ઘણું આવે, એટલે છૂટું પાણી પાવતા હોય તો એમાં મૂકવું હોય તો મુકાય.
નહીં ના નહીં ના. તો આપણે હવે પીપળું કમ્પ્લીટ ભરાઈ ગયું છે ને બીજું પણ ભરી રહેવા આવ્યું છે, એને એટલું જ રાખવાનું, કારણ કે આપણે એક જ આમાં થેલી નાખી હતી ખાતરની. અને તો હવે આપણે પાવાનું ચાલુ કરવી. આ લોક તો આપણે ચાલુ જ છે, તો આને ચાલુ કરી નાખવાનું અને પછી આને આમ સેજ દબાવવાનું એટલે આપણે ખાતર અંદર ખેંચી લેશે. તો આપણે હવે પાવાનું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. તો હમણાં આપણે પીપળામાંથી ઉતરવા માંડશે. તો આવી રીતે કંઈક આપણે ખાતર પાવી છે. તો અત્યારે આપણે પાવાનું ચાલુ જ છે. આપણે સલ્ફર ને ખાતર ભેગું બે મિક્સ કરીને પાયું છે. તો આપણે આ વાલ છે અત્યારે આ આપણે પાવાનું ચાલુ છે, એટલે અત્યારે આ વાલ આડો છે આપણે, બરોબર. આખો બંધ નહીં કરવાનો, ન કે અહીંયાથી પાણી આપણે નીકળી ના શકે બધું. એટલે અડધો વાલ આને બંધ કરો એટલે અહીંયા થઈને પાણી અહીંયા થઈને આમ નીકળે. હે, પાણી સ્પીડમાં નીકળે એટલે ભેગું આ ખાતર આપણે આમાંથી ઉપાડી લે, એટલે ખેંચી લે ભેગું. એટલે આપણે ખાતર અત્યારે ચાલુ જ છે, સલ્ફરને બે આપણે મૂક્યું છે. એટલે તમને આ લાલ કલર દેખાતો હશે, તમને એવું લાગતું હશે કે આ લાલ પીળા જેવું કેમ દેખાય છે. તો આપણે આ સલ્ફર ભેગું નાખ્યું છે એટલા માટે તમને પીળા જેવું થોડુંક દેખાતું હશે, કારણ કે ખાતર એકલું હોય તો આપણે સફેદ કલર દેખાય. તો તમને દેખાડું જુઓ કે આ હે, એટલે આ સીધું આપણે ઉપાડવાનું ચાલુ થઈ ગયું, એટલે અંદર ખેંચે જ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો આપણે આગળ પી રેવા થાય એટલે તમને બતાવું. તો તમને લાગતું હશે કે આ પીળામાંથી સફેદ કલર કેમ થઈ ગયો, પણ આમાં આપણે ખાતર થોડુંક રહી ગયું હતું એટલે વગાડીને પાછું પાવાનું ચાલુ કરી દીધું.
તો મિત્રો, આપણે હવે ખાતર પાઈ દીધું છે. તો હવે આપણે આ ખાતર ખેંચવાનું બંધ કરી નાખ્યું. તો આપણે આ વાલ ચાલુ કરી નાખ્યું અહીંયા, અને આ વાલ અહીંયા બંધ કરી નાખ્યું અને પછી આને અહીંયાથી બંધ કરી નાખ્યું. તો આપણે હવે ખાતર પાઈ દીધું છે. તો આ માહિતી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને સારી જ લાગી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.